કુંકાવાવ તાલુકાના નાજાપુર ગામે આરસીસી રોડનું ઉદ્ઘાટન. અમરેલી જિલ્લાના કુંકાવાવ તાલુકાના નાજાપુર ગામે માજી સરપંચ દ્વારા વિરોધ પક્ષના નેતા પરેશભાઈ ધાનાણીને રજૂઆત કરવામાં આવેલ તે રજૂઆત દ્વારા નાજાપુર ગામે અઠ્ઠાવીસ લાખના ખર્ચે આરસીસી રોડ કરવામાં આવ્યો છે, જેનું આજે જિલ્લા પંચાયત સદસ્ય વડિયા ધર્મેન્દ્રભાઈ પાનસુરિયા અને અરવિંદભાઈ દોંગા જિલ્લા પંચાયત કુંકાવાવ દ્વારા આરસીસી રોડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેમજ આ પ્રસંગે કુંકાવાવ કોંગ્રેસ પ્રમુખ રવજીભાઈ પાનસુરિયા તેમજ ગિરીશભાઈ પાનસુરિયા તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kaushik Pansuriya, Swift News, Amreli.
આજે આ નાજાપુર ગામે અહીંના માજી સરપંચ રવજીભાઈ પાનસુરિયાના પ્રયત્નોથી અને એમની સફળ રજૂઆતથી આ એક ઘણા સમયથી જે પ્રશ્ન હતો આ રોડનો, એ રોડનો પ્રશ્ન દૂર કરવા માટે શ્રી પરેશભાઈ ધાનાણી તેમજ પૂર્વ પ્રમુખ જેનીબેન ઠુમરના પ્રયાસથી આ રોડનું કામ બની રોડ બની ગયો અને કામ પૂર્ણ થઈ ગયું. એનું આજે અમે આ ગામ લોકોએ એમનું લોકાર્પણ કર્યું.